અને ખરાબ પણ હોઈ શકે, પણ એની એનાથી આગલી ઓળખ ઊભી થતી હોય છે.
તારે બીજું સાંભળે
અજાણ્યો રસ્તો બેસહારા ભટકી રહ્યો છું, હું જેને પોતાના સમજતો હતો આજે એની જ આંખોમાં હું ખટકી રહ્યો છું.
તો તો આ લાઈવ છે ને બરાબર તો તો વીડિયો અવાજ નહીં આવે.
આપણે ઘણા માટે સાંભળ્યું હોય છે કે હું કોઈને એક નજરે જોતા જ ઓળખી માણસની અંદર કઈ ક્વોલિટી,
ખાવાના લોચા પડતા હતા.
The world's first reusable swab. It can remove up to ten times more earwax. Latest studies show that traditional cotton swabs are not good for your ears. There is even a warning on the box telling you not to put them in your ears. Instead, specialists
કોઈને એક નજરે જોતા જ ઓળખી દઉં કે આ માણસની અંદર કઈ ક્વોલિટી છે. એટલે કે મારામાં માણસ ઓળખવાની તાકાત છે, આવડત છે, પરંતુ વાસ્તવમાં આવું હોતું નથી. કેમ? આપણે ઘણી જગ્યાએ જોયું છે કે ગદ્દારી, દગાખોરી, છેતરપિંડી, ખૂન ખરાબીના કેસ વધારે બની રહ્યા છે. તો આવું હોત તો આ વસ્તુ ન બની શકી હોત. એ માણસ સાચી ઓળખ વાતચીત કરી પછી આપણને થતી હોય છે કે આ માણસ કેવી ક્વોલિટી છે, કે નીચ છે કે શું છે, એના જોડે રહી પછી આપણને ખબર પડતી હોય છે. ઘણા લોકોના મોઢે સાંભળતા હોય, ઘણા માણસોના મોઢે પેલો માણસ બહુ સારો છે, બહુ વખાણ કરતા હોય, પણ થોડોક સમય જાય પછી એને જ મોઢે આપણને સાંભળવા મળે કે સાવ નીચ ક્વોલિટી નો માણસ છે, મતલબી છે, મને છેતરીને જતો રહ્યો. આ આવું ધંધામાં બહુ થતું હોય છે. બે ફ્રેન્ડ ને છે વધારે પડતું ભળતું હોય, સારું બનતું હોય, તે પાર્ટનરશીપમાં ધંધો ખોલી નાખ્યો, પણ ટૂંક સમય પછી સંબંધ બગડે એટલે પાછળનો વાસ્તવિક ચહેરો સામે આવતો આપણા, એ તો માણસ સાવ જૂઠો છે, મને છેતર્યો, ધંધામાં આવી રીતે કરી નાખ્યું. હવે રહી વાત ધંધા સુધી, પણ જયારે સંબંધમાં કોઈ આ વસ્તુ બનતી હોય છે છેતરપિંડીની, ત્યારે બહુ મોટી સમસ્યા ઊભી થતી હોય છે. આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે કે કોઈ વ્યક્તિ જોડે જયારે દગાખોરી અથવા છેતરાઈ જાય, એ વ્યક્તિ હસવાનું તો ભૂલી જાય છે, પણ બીજા કોઈ ઉપર ભરોસો પણ નથી કરી શકતો. કોઈ એક એક પાત્રના કારણે, એક વ્યક્તિના કારણે એના જીવનમાં આખું ખાલી સવાઈ જતો હોય છે. આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે. પત્ની પત્ની સંબંધમાં પણ બહુ વધારે જોવા મળતું હોય છે. પેલા તમે મને બહુ વધારે પડતું સાચવીએ અને પછી એનો જે ચહેરો સામે આવતો હોય છે. આપણે સાંભળવા મળે છે કે મેં તમને આવા નહોતો ધાર્યો હતો, આવી નહોતી ધારી. એટલે યાર હવે તને ખબર પડી, બાકી તને અત્યારે ઓળખ રાખવી પડે છે લાગણીઓને દિલમાં દબાવીને. જો આ દરિયો તોફાને ચડે ને તો ઘણા બધાને લઈને ડૂબે એમ છે. દરેક માણસ પોતાની અંદર એક બીજા માણસને પણ જીવતો રાખતો હોય છે. કોઈ એક વ્યક્તિ એક નથી હોતો, એની અંદર બે વ્યક્તિ જીવતા હોય છે. એની જરૂરિયાત મુજબ એનો ઉપયોગ કરતો હોય છે. એની લાલચ જ્યાં જરૂર પડે છે ત્યાં ઉપયોગ કરતો હોય. જેમ કે હાથી, એને ચાવવાના દેખાવાના બંને બીજા હોય છે. આપણે જોયું છે. હવે એ આપણે વિચારવાનું છે કે એના કયા દાંત ચાવવાના છે અને કયા દેખાડવાના છે. એ વ્યક્તિ આપણે.
કે એને ચાહવાના કયા છે ને દેખાવાના કયા છે. કહેવાય છે ને કે એક બાજી જીતવા ઘણી બાજી હારી ગયા, નો મરે કિસ્મત વગર, એ વાત હવે હું પણ માની ગયો. રંગ રંગ તો ખાલી કપડા બગડે, પણ જયારે માણસ રંગ બદલે ત્યારે આખી જિંદગી બગાડી નાખતો હોય છે. એક વિશ્વાસ, એક પરિવાર, આખી જિંદગીની ધૂળ ધાની બનાવી નાખતા હોય છે જયારે માણસ રંગ બદલે ત્યારે. આ અત્યારે બહુ મોટી સમસ્યા થઈ ગઈ છે. માણસ કહે છે કે હું એને ઓળખી શકું છું, હું એને ઓળખી લે તો આ સમસ્યા તો છે જ નહીં ને. પણ એ જયારે એ ખુદ વાસ્તવિક ચહેરો આપણને બતાવે પછી આપણે એને ઓળખતા હોય છે. આપણે જે ધારેલી કલ્પના, આપણે વિચારેલું બધું જ ઉલટું પાછા પડતા હોય છે. એક પતિ પત્નીની વાત છે કે બંનેને કોઈ કારણસર ન ફાવ્યું એટલે ડિવોર્સ લેવાનું નક્કી કર્યું. પતિ સાવ એવી વર્તન કરે છે કે જેને કોઈ દુઃખ જ ન હોય છૂટા થવાનું, કોઈ જાતનું ટેન્શન ન હોય એવી રીતે. એટલે એની પત્નીને કહે છે, બોલ તારે શું જોઈએ છે, તારે જે જોઈએ તે તું લઈ લે. એટલે એની પત્ની બહુ ધીરેથી જવાબ આપે છે કે જે તમને ઠીક લાગે તે. એટલે પતિ ગુસ્સો થાય છે અને ચીડાય છે અને કહે છે, કેમ આવું બેહુદી વાત કરે છે, તારે પણ તારા આગલા ભવિષ્યનો વિચાર તો કરવાનો જ ને. એટલે પત્નીને ગુસ્સો આવે છે ને કહે છે કે ભવિષ્યનો વિચાર તમે તમારી જોડે જ કર્યો હતો, જે હું એ છું તમે તમારું ધાર્યું જ કર્યું, વિચાર તો મેં ત્યારે પણ કર્યો હતો. એટલે પતિ તેની વાતમાં ધ્યાન નથી દેતો, ઇગ્નોર કરીને કહે છે પેલું કે તું જે કરિયાવરમાં જે લાવી બધું તને પાછું મળશે. એટલે પત્ની પાછી ગુસ્સે થાય છે કહે છે તે મને મારો સમય બગાડ્યો, તું મને પાછો આપી શકીશ? તારી જોડે મેં જે સપના જોયા હતા એને તો પાછા જીવિત કરી શકીશ? હું તારી જોડે હસી મજાક કરી એની કિંમત ચુકાવી શકીશ? તે આજ દિવસ સુધી મને રડાવી, આનો હિસાબ છે તારી પાસે? તો આપ. પણ એ આટલું આ બધી વાતને ઇગ્નોર કરી અને બહાર જતો રહે છે અને કહે છે કે મારે ખુલ્લી હવામાં જવું, તારાથી છુટકારો પામવો છે. કહેવાય છે ને કે રંગ ખાલી કપડા બગાડે, પણ જયારે માણસ રંગ બગાડે બદલે ત્યારે આખી જિંદગી ધૂળધાણી કરી નાખતા હોય છે. એક ભરોસો, એક વિશ્વાસ જે આપણે બધા ઉપર નથી મૂકી શકતા, કોઈ એક વ્યક્તિ હોય છે, પણ જયારે એ રંગ બદલે ત્યારે આખી દુનિયા આપણી બદલી જતી હોય છે. આખી જિંદગી એક નવ પલટી મારે છે. રંગ ખાલી કપડા બગાડે, પણ માણસ રંગ બદલે તો આખી જિંદગી બગાડી નાખતો હોય છે. કહેવાય છે ને કે એક તારો તૂટ્યો આસમાનથી, પણ ચાંદને કાંઈ ફરક ન પડ્યો, બિલકુલ તારા જેવું.
એક તારો તૂટ્યો આસમાન મારા જેમ, પણ ચાંદને કાંઈ ફરક ન પડ્યો, બિલકુલ તારી જેમ. ઈશ્વરે બુદ્ધિ બધાને આપી છે, બુદ્ધિમાં ઘણી બધી શુદ્ધિ પણ છે, પણ આ બુદ્ધિનો આપણે કેવી રીતે ઉપયોગ કરવો આપણા હાથમાં છે. કેવી રીતે ઉપયોગ કરવો, કઈ જગ્યાએ કરવો, શું કરવો, એ બધા નિર્ણય આપણા હાથમાં રહેલા હોય છે. આપણે ધંધામાં આગળ વધવા માટે, નફાકારક માટે ઉપયોગ કરીએ છીએ તો તો બહુ સારી વાત છે, પણ એને કરવો પણ જોઈએ. પણ છતાં કોઈ એવી જગ્યાએ એનો ઉપયોગ કર્યો છે, કોઈ માણસને નીચું દેખાવા માટે, નીચે પાડવા માટે ઉપયોગ કર્યો છે, અથવા કોઈને નિષ્ફળ બનાવવા માટે ઉપયોગ કર્યો છે, તો એ સાવ ખોટું જ છે. કદાચ એ માણસનો ટાઈમ ખરાબ હાલતો છે, એનો સમય ખરાબ હશે, એ વ્યક્તિ નબળો પડતો છે, એ તમને કશું નહીં કહે, પણ કુદરત બધાનો હિસાબ રાખે છે. તમે જે કર્મ કર્યા છે એને તમારે ભોગવવાના તો છે જ તે. આજે નહીં તો કાલે, થોડું મોડું. કોઈ પણ કર્મ તમે સારું કરો છો, ખરાબ કરો છો, આજે નહીં તો કાલે એની કિંમત તમારે ચુકવવાની છે. સારું હોય તો સારું અને ખરાબ હોય તો ખરાબ. પછી હસી હસીને કરેલા કર્મ રડી રડીને ભોગવવા પડતા હોય છે. માણસ ગમે એટલો ધનવાન હોય, ગમે ગમે એટલો બુદ્ધિશાળી હોય કે શતરંજનો મોટો ખેલાડી હોય, પણ એને એ તો ન જ ભૂલવું જોઈએ કે આ બ્રહ્માંડનો સંચાલક એ સૌથી મોટો કલાકાર છે. આમ તો ભગવાન કોઈની કિસ્મત ખરાબ લખતો જ નથી. જે હોય છે એનું કર્મનું ફળ હોય છે. જે તમે આજે ભોગવો છો જે છે એ આપણા કર્મનું ફળ હોય છે. આ અમુક સમય દુઃખ આપે છે એનું કારણ એ કે આપણે કોઈ અવળા રસ્તેથી પાછા વાળવા અથવા તો અમુક માણસોની ઓળખ કરાવવા માટે. દોસ્ત, આ જિંદગી પણ કોરા કાગળ જેવી છે. એક તો હું કહું છું કામ છોડ્યું કેમ? સો ટકા તમારે પસ્તાવો બદલી નાખી એ માણસે. જે એ માણસે આ કાયનાત બદલી પરિવર્તન જે આખી દુનિયા બદલવાની તાકાત ધરાવે છે. અનુભવ આપણને સમજાવે છે કે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, પણ આત્મવિશ્વાસ એ આપણને કાર્ય કરવાની તાકાત આપતું હોય છે અને એક શક્તિ આપે છે કે આ તું જ કરી શકે છે, આ તારાથી જ થઈ શકે છે. હું આજ બહુ મસ્ત પોઈન્ટ પર વાત કરવા જાઉં છું કે આત્મવિશ્વાસ શું છે, અને બીજું કે આત્મવિશ્વાસથી આત્મવિશ્વાસનો જન્મ થાય છે. આત્મવિશ્વાસથી આત્મવિશ્વાસનો જન્મ થતો હોય છે. આપણા દરેક માણસની અંદર એક મેજિક હોય છે જે આખી દુનિયા બદલવાની તાકાત ધરાવે છે. હવે જરૂરી એ છે કે એ ઓળખવું કેવી રીતે. મેજિક બધાની અંદર છે, મારી અંદર, તમારી અંદર. એ મેજિક છે શું, શું વસ્તુ છે કે જે બધાથી અલગ પડે છે અને એનાથી એક પોતાની આગવી ઓળખ ઊભી થતી હોય છે.
રવિને માથે બે કામ ઊભું બતાવે કે આડું બતાવે?
આપણે બધા માણસની અંદર ક્યાંક ને ક્યાંક ખૂબી તો હોય છે ને. આજે ભગવાને કોઈ પણ માણસને બધાને એક મોટું લક્ષ્ય લઈને બનાવ્યા છે, કોઈ ખાસ કાર્ય માટે બનાવેલા છે. બધા અંદર એક અલગ આવડત, એક મેજિક મૂકેલું છે. આપણે એને ઓળખવાનું છે અંદર શું છે આપણી અંદર. આને કઈ રીતે બહાર લાવી, શું કરવું જોઈએ મારે કે મારો જન્મ મોટી નોકરી કરવા માટે પોતાની આવડતને સમજવા લાગે માણસો કે મારી મારા અંદર તો ઘણું બધું છે. એ જ્યારે પોતાની અંદર જે આવડત સમજ્યા પછી મોહનદાસ કરમચંદ ગાંધી મહાત્મા ગાંધી બની ગયા. આપણે બધા જાણવી જોઈએ ને. હવે એ એક વ્યક્તિ નથી બદલો, આખી દુનિયાને બદલાઈ નાખી. આવા તો ઘણા બધા આપણા સામે પાત્ર છે કે જેને આપણે ઉદાહરણ લેતા હોઈએ છીએ. મતલબ કે બધા માણસ અંદર એવું કઈક તત્વ છે કે જે આખી દુનિયા બદલવાની તાકાત ધરાવે છે. બીજું છે, આપણે જાણીતો હીરો રજનીકાંત, જે બસ કંડક્ટરમાં ટિકિટ કાપવાનું કામ કરતા તો લાંબા સમય સારું એમને વિચાર આવ્યો કે મારી જિંદગી શું એટલા માટે છે, આખી જિંદગી આ નોકર બનીને બસોમાં ભટકવું, ટિકિટો કાપવી નહીં. જે પોતાની અંદરની આવડતને સમજે કે મારા જન્મ શું આ આ વસ્તુ કરવા માટે થયો છે. અને અત્યારે આપણે જાણીએ છીએ કે સિનેમા જગતમાં એમનું બહુ મોટું નામ છે. માત્ર એક વ્યક્તિમાં પરિવર્તન નથી થયું, પણ આખી કાયનાત બદલી નાખી એ માણસે. જ્યારે એ માણસે આ કાયનાત બદલી, પરિવર્તન આવ્યું, એનાથી બીજા લોકોને પણ ઘણાને આત્મવિશ્વાસ જાગ્યો કે જો આ એક બસ કંડક્ટર આ વસ્તુ કરી શકતો હોય તો આપણે પણ સો ટકા કરી દઈએ. અને એ પછી તો ઘણા બધા નવા મોટા હીરા આવ્યા છે. અત્યારે તો સિનેમામાં ઘણા બધા નાના મોટા હીરા છે, તમે બધા જાણતા હશો સારી રીતે ને. પણ ટૂંકમાં કે આત્મવિશ્વાસથી આત્મવિશ્વાસ જન્મતો હોય છે બીજા માણસથી કે આ કરી શકે છે તો હું કેમ ન કરી શકું, મારાથી પણ આ થઈ શકે ને, કેમ ન થતી? હમ પણ જરૂરી છે કે એ જાણવું પડે મારે શું કરવાનું છે, મને મારી હું શા માટે બનાવ્યો છું, મારી અંદર આવડત શું છે એ મને ખબર હોવી જોઈએ, ત્યારે આપણે એના પર કાર્ય કરી શકીએ છીએ. ઘણા બધું જોયું છે, તમે દુનિયા આખી તમને કહેતું ભાઈ તું કરી શકે છે, તું કરી શકે છે, પણ તમારી અંદરનો અવાજ એમ કહી દે કે ભાઈ તારાથી નહીં થાય, તો હું કહું છું કામ છોડી દઉં. કેમ? સો ટકા તમારે પસ્તાવાનો વારો આવશે. તમને ખુદને કન્ફર્મ નથી કે આ હું કામ કરી શકું છું કે નહીં. તમે માત્ર બીજાના કહેવાથી આગળ પ્રેસ કરો છો કે મારે કરવું છે. મારો કહેવાનો મતલબ એ નથી, પણ પછી એક ટાઈમ એવો તો ભલે તમને બધા જ માણસો ના પાડતા આખી દુનિયા, પણ તમને અંદરથી એમ થાય છે કે નહીં, હું આ કરું, હું આમાં સક્સેસ થઈશ, મને વિશ્વાસ છે, મને આત્મવિશ્વાસ છે કે હું આ કામ કરી શકું છું, તો એ કામ સો ટકા કરવું જોઈએ, એમાં તમને સફળતા મળશે. કેમ? તમારા ખુદનો વિષય તમે કોઈને કહેવા પર નથી કરતા કે મારે આ કરવું જોઈએ કે છે ને કે સુખ અને શાંતિ કદાચ સંસ્કાર મળે, પણ તમારે સફળ થવું છે કોઈ ફિલ્ડમાં તો તમારે આત્મવિશ્વાસની જરૂર પડશે. કોઈ પણ ફિલ્ડ હોય, મહેનત તો બરાબર છે, પણ એને જોડે તમારે આત્મવિશ્વાસની પણ જરૂર પડશે જ તે. કોઈ ગેરંટી કે તમે એક ટ્રાય તમે સફળ થઈ જવાનો છો, તમારી મંજિલ સુધી પહોંચી જવાનો છો? નહીં. આત્મવિશ્વાસની કોઈ નથી હોતી. નાનો છે કે મોટો છે કોઈ ઉંમર નથી હોતી. એ નથી કાળો રંગ છે, રૂપાળો છે, ધોળો છે, એને એને કોઈ લગભગ નથી લાગતું. એક બાજુ એવા માણસો છે જે સાવ નાની ઉંમરે બહુ મોટું કામ કરી રહ્યા છે, અને એક બાજુ એવા પણ છે કે મોટા હોવા છતાં એ પાંચ માણસનું કુટુંબ નથી સંભાળી શકતા. કેમ? પોતાના પર કંટ્રોલ નથી, આત્મવિશ્વાસ નથી ને, મારીથી આ ન થઈ શકે. કેમ ન થઈ શકે ભાઈ? હમ એક આપણે તો એક વિચારવા જેવી વાત છે કે સિંહ કેમ જંગલનો રાજા છે? એથી બીજા તો ઘણા બધા જનાવર છે ને, તાકતવર છે, સ્પીડમાં છે, ઊંચા છે, પણ છતાં સિંહ કેમ જંગલનો રાજા છે? આપણે જોઈએ ઊંચાઈમાં તો જીરાફ એ સૌથી વધારે ઊંચું છે, અને બીજી બાજુ હાથી કે જે બળમાં પણ છે. કદાચ સિંહને આમ સૂંઢમાં લઈને ફેંક્યો હોય તો બહુ કેટલો મિલ દૂર પડે એનું કોઈ ગેરંટી નહીં. ચિત્તો કે દોડમાં એનાથી ઝડપી છે, પણ છતાં સિંહ જ છે કે જે જંગલનો રાજા તરીકે ઓળખાય છે. બરોબર છે? કોઈ એને પૂછવામાં આવેલું સિંહને કે તને એવું કેમ લાગે છે કે તું જંગલનો રાજા છો, તમે જંગલના રાજા છો? બહુ મસ્ત જવાબ આપ્યો. સિંહે એક નોટિસ કરી લીધું કે સિંહે જવાબ આપ્યો તો કેમ કે મને એવું લાગે છે કે હું રાજા છું, હું માનું છું પોતાની જાતને કે હું રાજા છું, રાજા. અને એની એક અદા, એક એટીટ્યુડ, એની હાલવાની જટા તમે જુઓ, હમ પોતે કન્ફર્મ કરે હું રાજા છું, હું એને વિશ્વાસ છે હું છું, હું કરી શકું છું આ વસ્તુ. બાપા તો ઘણી બધા એવા મોટા ફિલ્ડમાં છે, પણ નહીં, પોતાના કાર્યને સફળ બનાવવા માટે મહેનત સાથે તમારા અંદર જ્યાં સુધી સો સો ટકા તમારી ઉપર વિશ્વાસ નહીં હોય ત્યાં સુધી ગેરંટી તમે કોઈ ફિલ્ડમાં તમે સફળ નહીં થઈ શકો. એટલે મોસ્ટ કે આત્મવિશ્વાસ હોવો જરૂરી છે. અને આત્મવિશ્વાસ ક્યાંથી જન્મે? આત્મવિશ્વાસથી આત્મવિશ્વાસ જન્મતો હોય છે. આજે મેં તમને એક બે ઉદાહરણ આપ્યા ને એ જ રીતે. અને બીજું કે જે મેદાનમાં હારેલો માણસ એક સમય જીતી શકે છે, પણ જે મનથી હારી જાય એનો કોઈ ચાન્સ નથી હોતો જીતવાનો.
यूट्यूब चैनल खोलना है ये तो डिसाइड कर लिया, पर उसको सेटअप कैसे करें इसका कोई आइडिया नहीं। आपकी इस परेशानी का है एक ही सॉल्यूशन।
હવે એ આપણે.